નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભક્તિ, શ્રદ્ધા અને ભોલેનાથના આશીર્વાદથી ભરેલા પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ભિલોડાના જૂના ભવનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તો ઉમટ્યા હતા. સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ મંદિર હાથમતી અને ઇન્દ્રાસી ડેમની વચ્ચે આવેલું પૌરાણિક તીર્થ સમાન હોવાથી આસપાસના વિસ્તાર સહિત દૂર દૂરથી ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
મહાદેવ હર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. આપણે જે અત્યારે જે સ્થળમાં ઉભેલા છીએ એ ભગવાન મહાદેવનું મંદિર જૂના ભવનાથ ઈડર અ, ભિલોડા તાલુકાની અંદર ભિલોડાથી છ કિલોમીટર દૂર ઇન્દ્રાસી ડેમ અને હાથમતી નદીની વચ્ચે આવેલું આ ભગવાન મહાદેવનું જૂનું પુરાણું મંદિર છે. અહીં ભગવાન ચ્યવન ઋષિ અને ભૃગુ ઋષિએ પાંચ હજાર વર્ષ પહેલા અહીંયા તપ તપ કર્યું હતું અને એના લીધે આ ભૂમિ તપોભૂમિ થઈ છે. અહીંયા અનેક પ્રકારના યજમાનો આવે છે, દૂર દૂરથી યજમાનો આવે છે અને પોતાની મને મને- મનોકામના, ઈચ્છા પરિપૂર્ણ કરે છે. એવા ભગવાનની ખૂબ કૃપાથી અહીંયા ભગવાન શ્રાવણ માસની અંદર અહીંયા અનેક પ્રકારના ભક્તો આવી ભગવાનને રુદ્રાભિષેક કરે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે. એ આજના પ્રથમ સોમવાર હોવાથી અહીંયા ખૂબ જ મોટા પ્રકારમાં ભક્તો આવે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરીને પોતે ધન્ય પામે છે. હું આ ભિલોડાનો વતની છું અને છેલ્લા લગભગ નેવું એક વર્ષથી અમે બધા હિંમતનગર રહીએ છીએ. શાસ્ત્રી રાજનભાઈ ઉગ્રેશ્વર રાવલ મારું પોતાનું નામ છે.